નમસ્કાર મિત્રો, Only યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાત ઉપર નવો વરસાદનો રાઉન્ડ અત્યારે આવી રહ્યો છે. આજથી ગુજરાતમાં શરૂઆત થઈ રહી છે. બંગાળની ખાડીમાંથી બનેલી સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે. તો ગુજરાતમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતથી આજે શરૂઆત થશે, જેમાં દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય અને પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં વરસાદની શરૂઆત થશે. તો જોઈએ સંપૂર્ણ માહિતી. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી. સૌથી પહેલા આપણે અત્યારની દસ વાગ્યાની અપડેટ જોઈએ તો આપણા દક્ષિણ ગુજરાતની અંદર કાળા ડિબાંગ વાદળા છે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભાવનગર, અમરેલીમાં પણ અને આમ જોઈએ તો વેરાવળ, ઉના સુધી ભારે કાળા ડિબાંગ વાદળા છે, જેના કારણે કહી શકાય કે આ બધા વિસ્તારોમાં અત્યારે વરસાદની સંભાવના છે. તો અત્યારની વરસાદની લેટેસ્ટ અપડેટ જોના સમયે ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારો છે, અમરેલીના કેટલાક વિસ્તારો છે, જેમાં અમરેલી, સાવરકુંડલા આ બધા વિસ્તારો તેમજ ભાવનગરના તળાજા, પાલીતાણા, શિહોર, ભાવનગર આજુબાજુ વરસાદની શરૂઆત થશે. અમરેલીના રાજુલામાં પણ વરસાદની શરૂઆત, તો મહુવા, જેસર બગદાણા પંથક, બાબરા સુધી અને ગઢડા સુધીના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. સૌથી વધારે આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે, જેમાં વલસાડ, ડુંગરી, ધરમપુર તેમજ ભવનાથ, અંબોશી, વાસુમાં આજુબાજુના વિસ્તારો, પારડી, દમણ, વાપી તેમજ ખાસ કરીને શિલોઈ આજુબાજુના જે વિસ્તારો છે, ભિલાડ છે, સિલવાસા છે, તેમજ ખાસ કરીને રાંધુ મોટી, અંબે, કપરાડા આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની શક્યતા સૌથી વધારે છે. દમણ અને દાદરા નગર હવેલી તેમજ નવસારી, મહુવા, ઓંજલ, એન્થલ તેમજ વાંસદા, વઘઈ, ડાંગ, સચિન, ડુમસ, સુરત, કાથર, બોથણ, માંડવી આ જે બધા વિસ્તારો છે, કોસંબા, વંકલ તેમાં પણ વરસાદની સૌથી વધારે અત્યારે શક્યતા છે. હવે આપણે જોઈએ બપોરના સમયગાળાની. તો આજે બપોરના સમયની આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં વેરાવળ સાઈડના વિસ્તારો, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, સાવરકુંડલા, ધારી, વિસાવદર આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. બગસરા, અમરેલી, પાલીતાણા, તળાજા આજુબાજુના વિસ્તારો, જેસર બગદાણા પંથક, ગોંડલ, જસદણ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની શરૂઆત થશે.
તો ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, રાજપીપળા આજુબાજુના વિસ્તારો તેમજ ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે, તમામ વિસ્તારો તેમાં પણ ભારે વરસાદની શરૂઆત થશે. તો ખેડૂત મિત્રો, ખાસ કરીને આજે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ ક્યાંક ક્યાંક જોવા મળશે. આજે સાંજના છ વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં ઉપલેટા પંથકના જે વિસ્તારો છે, જેતપુર છે, જુનાગઢ છે, વિસાવદર, બગસરા, અમરેલી, બાબરા, ગોંડલ સાઈડના વિસ્તારો, ગઢડા સાઈડના વિસ્તારો તેમજ વિસાવદર, અમરેલી સાઈડના ધારી, સાવરકુંડલા, બગસરા, તુલસીશ્યામ, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, ઉના, વેરાવળ આ બધા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદ આજે જોવા મળશે. તો વલસાડ તેમજ ડાંગ, વાપી, ખાડોલી, કપરાડા, વડોદરા, છોટાઉદેપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા છે. આજે રાત્રિની અપડેટ જોઈએ તો આજે રાત્રિના સમયે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં સુરત, કોસંબા, વંકલ, બારડોલી, તાપી, નવસારી તેમજ બીલીમોરા સાઈડના વિસ્તારો, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વલસાડ, ખાડોલી, કપરાડા તેમજ ડેડિયાપાડા, કોસંબા, વંકલ, ઉમરપાડા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો વડોદરા, ચાંપાનેર, છોટા ઉદેપુર, અલીરાજપુર, ભાભરા સાઈડના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ તો આવતીકાલે વહેલી સવારે પણ સિસ્ટમની અસર જોવા મળશે અને આવતીકાલે બપોરના સમયની ખાસ અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદની શરૂઆત થશે, જેમાં ખાસ કરીને ભાણવડ, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, શાપર, વેરાવળ સાઈડના વિસ્તારો છે, પોરબંદર આ જે બધા વિસ્તારો છે તેમાં તેમજ કેશોદ, જૂનાગઢ, બગસરા, અમરેલી, સાવરકુંડલા, ધારી, વિસાવદર, માંગરોળ, વેરાવળ તેમજ ઉના, કોડીનાર આ જે બધા વિસ્તારો છે, તુલસીશ્યામ, સાવરકુંડલા, ધારી, રાજુલા, મહુવા, તળાજા આજુબાજુ ભારેથી અતિભારે વરસાદ. અમરેલી, પાલીતાણા, શિહોર, ભાવનગર તેમજ શાપર, વેરાવળ, ગોંડલ, જસદણ, ગઢડા, બોટાદ, બરવાળા, બાબરા આ બધા વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. તો જંબુસર, કરજણ, ભરૂચ, દહેજ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા તેમજ ઉમરપાડા સાઈડના વિસ્તારો, સુરત, બારડોલી, તાપી, નવસારી તેમજ બીલીમોરા આજુબાજુના જે વિસ્તારો છે, વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, સાપુતારા, ડાંગ, વાંસદા, સતાણા, ખાડોલી, કપરાડા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના ગણી શકાય. તો જોઈએ ખાસ કરીને આવતીકાલે સાંજના છ સાત વાગ્યાની અપડેટ સુધીમાં પાંચ છ વાગ્યાથી સિસ્ટમની અપડેટ જોઈએ તો ભાણવડ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, અમરેલી, જુનાગઢ, ભાવનગર સાઈડના વિસ્તારો તેમજ વેરાવળ, ઉના, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા. તો ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, રાજપીપળા, ભરૂચ, અમોદ સાઈડના વિસ્તારો તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં વરસાદની શક્યતા રહેલી છે. તો આ રીતે ગુજરાતમાં વરસાદ આપણને જોવા મળશે. તો ખાસ કરીને છવ્વીસ તારીખની આપણે અપડેટ જોઈએ. છવ્વીસ તારીખે વહેલી સવારના સમય એટલે કે આઠ વાગ્યાના સમયગાળા દરમિયાન પણ ખાસ કરીને બોટાદ આજુબાજુના વિસ્તારો, ચોટીલા, જસદણ, અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા, જેસર, બગદાણા, રાજુલા, ઉના, વેરાવળ તેમજ ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અમોદ, ભરૂચ, રાજપીપળા સાઈડના વિસ્તારો, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. આવતીકાલે એટલે કે આવતી છવ્વીસ તારીખમાં બપોરના સમયની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ તમામ વિસ્તારોમાં સિસ્ટમની અસર જોવા મળશે અને સાંજના સાત વાગ્યા સુધીમાં એટલે કે પાંચથી સાતના સમયગાળામાં ભાણવડ, રાજકોટ, ચોટીલા, બોટાદ, ગોંડલ, જસદણ, અમરેલી, જૂનાગઢ, ભાવનગર તેમજ જે વેરાવળ સાઈડના વિસ્તારો છે ઉના, મહુવા, તળાજા, રાજુલા, જેસર, બગદાણા, ગારિયાધાર, અમરેલી, સાવરકુંડલા, ધારી, વિસાવદર જેમાં ભારે વરસાદ પડશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર, મહેસાણા સાઈડના વિસ્તારો, બાંસવાડા, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર તેમજ અમોદ, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. જોઈએ છવ્વીસ તારીખે રાત્રિની અપડેટ તો રાત્રિના સમયે દક્ષિણ ગુજરાતમાં અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં મેઘતાંડવ, જેમાં ઉનાથી રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, ઘોઘા, ઉમરાળા, વલભીપુર. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, નર્મદા તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના મોટા ભાગના એવા વિસ્તારો છે જેમાં અતિ ભારે વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાતમાં પણ મહેસાણા, હિંમતનગર, ગાંધીનગર, વિરમગામ, કપડવંજ, લુણાવાડા, બાંસવાડા, રતલામ સાઈડના વિસ્તારો, દાહોદ, ગોધરા, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર, ખંભાત, નડિયાદ, ધોળકા ખેડા, આણંદ તેમજ ભરૂચ આજુબાજુના વિસ્તારો છે, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લો, આ બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ. સત્યાવીસ તારીખે સવારે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોને કવર કરશે. પોરબંદર હોય, જુનાગઢ હોય, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને રાજકોટ જિલ્લો કે જેમાં ભારે વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર સુધી તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદના મંડાણ થશે. તો અમદાવાદ સાઈડના વિસ્તારો કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, ખંભાત, ખેડા, આણંદ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના સૌથી વધારે છે. સત્યાવીસ તારીખે બપોરના સમયે ઉત્તર ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ જોવા મળશે. થરાદ હોય, રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, આબુ રોડ, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આ તમામ વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, ધોળકા, નડિયાદ, ખંભાત, છોટા ઉદેપુર, અલીરાજપુર, વડોદરા, ભરૂચ સાઈડના જે વિસ્તારો છે રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ, તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ કે જેમાં પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. અઠ્યાવીસ તારીખની વાત કરીએ તો અઠ્યાવીસ તારીખમાં પણ ગુજરાત ઉપર સિસ્ટમ આખી સક્રિય હશે અને ગુજરાતના વિસ્તારોમાં વરસાદની સંભાવના. ઓગણત્રીસ ત્રીસ તારીખ સુધી આ સિસ્ટમની અસર જોવા મળે. હવે મિત્રો આપણે વાત કરીએ કે ચોમાસું વિદાયની શરૂઆત થઈ ચૂકી છે ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના દિવસથી, જેમાં ત્રેવીસ તારીખથી રાજસ્થાનના કેટલાક વિસ્તારો અને કચ્છના જે કેટલાક વિસ્તારો છે જેમાં ચોમાસું વિદાય થઈ ચૂક્યું છે. તો આગામી સમયમાં આપણે વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાંથી પાંચ ઓક્ટોબરથી ચોમાસાની વિદાય ગણી શકાય. પાંચ ઓક્ટોબર પછી ચોમાસાની વિદાય થશે, જેમાં ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો સિવાય ચોમાસાની વિદાય થઈ શકે, જેમાં આઘું પાછું બે ત્રણ દિવસ થઈ શકે. તો આ રીતે ચોમાસું વિદાયની શરૂઆત ત્રેવીસ તારીખે ગઈકાલથી આપણા દેશમાંથી શરૂઆત થઈ ચૂકી છે. તો ખેડૂત મિત્રો, આ હતા મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Only યોજના યુટ્યુબ ચેનલ.